તો નેત્રંગ નજીક ધાણીખૂટ ધોધનો અદ્ભુત નજારો સામે આવ્યો છે. ધાણીખૂટ ધોધના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. ડેમનું સૌંદર્ય સોળે કલાએ ખીલી ઉઠ્યું છે. તો ભરૂચના નેત્રંગ નજીક આવેલા ધાણીખૂટ ધોધના આકાશી દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો. ગઈકાલે ધોધમાર વરસાદ નેત્રંગમાં વરસ્યો હતો. આઠથી દસ ઇંચ જેટલો વરસાદ નેત્રંગમાં નોંધાયો હતો. નેત્રંગમાં વરસાદ વરસતા હવે ધોધ ફરી એકવાર જીવંત થઈ ગયા છે અને અદ્ભુત આકાશી નજારો તમે જોઈ રહ્યા છો કે હવે તમામ ધોધ જે રાજ્યના છે એ આ જ રીતે જીવંત થઈ ગયા છે. સૌંદર્ય સોળે કલાએ ખીલી ઉઠ્યું છે, જે લોકો જોવા માટે લોકો દૂર દૂરથી પહોંચી રહ્યા છે. જેટલા પણ પહાડી વિસ્તારો છે, લીલોતરી વચ્ચે છવાયેલા જેટલા પણ વિસ્તારો છે, જે પર્યટન સ્થળ છે, ત્યાં અદ્ભુત નજારા અત્યારે જોવા મળી રહ્યું છે. કુદરતનું જે સૌંદર્ય છે એ અત્યારે દેખાઈ રહ્યું છે, જે કેમેરામાં કેદ કરવામાં આવ્યું છે. ખળખળ વહેતા જે આ ધોધ છે, જેનો અવાજ ફરી એકવાર સંભળાવવા લાગ્યો છે. જે શાંત પડેલા ધોધ હતા ત્યાં વરસાદી પાણી આવી જતા હવે ફરી એકવાર ધોધ વહેતા થઈ ગયા છે, જેનો અદ્ભુત નજારો સંદેશ ન્યૂઝની સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો. આવી જ રીતે રાજ્યભરના તમામ ધોધ અત્યારે જીવંત થઈ ગયા છે. અનેક જગ્યાઓ પર ત્રણથી ચાર ઇંચ વરસાદ, તો નેત્રંગમાં ગઈકાલે જ ધોધમાર વરસાદ ખાબક્યો હતો, આઠથી દસ ઇંચ વરસાદ, અને ત્યારબાદ ફરી એકવાર આ ધોધ, ધાણીખૂટ ધોધના દ્રશ્યો છે, જેની મુલાકાત એકવાર ચોક્કસ લેવી જોઈએ.